ભુજ નગરપાલીકાની કારોબારી સમિતિની બેઠક મળી હતી, જેમાં વોર્ડ વાઇઝ વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં છ થી સાત કરોડ રૂપિયાના કામો કરવા માટેની મંજૂરી આપવામાં આવી હતી. ખાસ કરીને ગટર લાઈનોમાં નવી લાઈનો નાખવા સહિતના કામોને પણ મંજૂરી આપવામાં આવી હતી. સંસ્કારનગર ગરબી ચોકમાં વર્ષોથી ગટરનો પ્રશ્ન છે, તેના કામને પણ આ કારોબારી સમિતિની બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત શહેરની સફાઈ માટે ઝોન પાડીને તેના માટે ટેન્ડર પ્રક્રિયા શરૂ કરવામાં આવી હોવાનું મહિદીપસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
કારોબારી રાખવામાં આવી હતી. દરેક નગરસેવકોના વોર્ડ વાઇઝ જે પણ પ્રશ્નો હતા, જે વિકાસના કામો હતા, જેને બહાલી આપવાની હતી, કારોબારીની અંદર જે નિર્ણયો લેવાના હતા, એ તમામ વસ્તુના નિર્ણય કારોબારીની અંદર લીધેલા છે. જેની અંદર ઓજીની અંદર ત્રણ કરોડ નવ લાખ રૂપિયાના કામ અલગ અલગ વિસ્તારોની અંદર, સાથોસાથ યુડીપી જે ગ્રાન્ટ આવે છે એની અંદર ટોટલ છ કે સાત કરોડ રૂપિયાના કામો અલગ અલગ વિસ્તાર વાઇઝ જે નક્કી કરવાના હતા એ કરવામાં આવ્યા છે. મુખ્ય ગટરોના અનેક જગ્યાએ પ્રશ્નો હતા કે જ્યાં નવી લાઈનો નાખવાની છે, જ્યાં ખૂટતી કડી છે એ પૂરી કરવાની છે. ધારો કે હું મારી જ વાત કરું તો વોર્ડ નંબર સાતની અંદર સંસ્કારનગરની અંદર વર્ષો જૂનો પ્રશ્ન છે જે ગટરનો આપણે ગરબી ચોક પાસે, તો વીસ લાખના ખર્ચે યુડીપી ગ્રાન્ટ અંતર્ગત આપણે ઓનલાઈન ટેન્ડર કરેલું હતું. જે પાર્ટીને એલ વન તરીકે જે મંજૂર થઈ છે તેને આપણે કારોબારીની અંદર મંજૂર કરીને તેને આગળની પ્રોસિજર માટે કામે લગાડવામાં આવશે. એવી રીતના વોર્ડ નંબર દસ છે, વોર્ડ નંબર અગિયાર છે, વોર્ડ નંબર આઠ છે, વોર્ડ નંબર સાત છે, એટલે સમગ્ર એકથી કરીને અગિયાર અગિયાર વોર્ડની અંદર જેટલા પણ ડ્રેનેજના ટેન્ડરો થયેલા હતા કે ડ્રેનેજના જે પ્રશ્ન હતા, ખૂટતી કડી છે એ તમામ પૂરી કરી દેવામાં આવશે. સફાઈનું ટેન્ડર આપણે અમારા નવનિયુક્ત બોડી આવી ત્યારબાદ જ તરત જ જે પહેલી કારોબારી છે એની અંદર નિર્ણય લેવામાં આવ્યો હતો કે રીટેન્ડર કરવું. ત્યારબાદ રીટેન્ડર કર્યું છે, પણ ઝોન ચારે ઝોનમાંથી ઝોન નંબર એકમાં જ ત્રણ ટેન્ડર આવેલું છે. બાકીના જે ઝોનમાં છે એક સિંગલ સિંગલ ટેન્ડર આવેલા છે. તો ફરીથી સાત દિવસના મુદતે આપણે ફરીથી રીટેન્ડરિંગ કરીશું. અગાઉ પણ મેં આપને જાણ કરેલી છે કે જે વોકવે છે હમીરસરની પાસે તેને આખું રિવાઇઝ પ્લાન કરીને ફરીથી કામ ચાલુ કરી દેવામાં આવશે. તેનું પ્લાન એસ્ટિમેટ ફરીથી તૈયાર થઈ ગયું છે, કોન્ટ્રાક્ટર ભેગી મિટિંગ થઈ ગઈ છે અને સ્થાનિક જે વોકર્સ છે એના ભેગી પણ મિટિંગ થઈ ગઈ છે. તો આવનારા દિવસોની અંદર ત્યાં પણ જોરશોરથી નગરપાલિકા કામ ચાલુ કરશે. અગાઉ અમારા C O Shri bus station road ઉપરથી જે પ્રમાણે નીકળ્યા હતા, કલેક્ટર શ્રીની સૂચના હતી. હાલમાં અત્યારે સીએમ પણ આવી ચૂક્યા છે, ત્યાં આવી ગયા છે અને બસ સ્ટેશનનું ઓપનિંગ પણ થઈ ગયું છે. તો નગરપાલિકા દ્વારા જે પણ કાર્ડ ધારકો છે તે જો અડચણરૂપ થશે તો આગળની કાર્યવાહી નિયમ મુજબ કરવામાં આવશે. અને એ લોકોએ પણ બાંહેધરી આપી ગયા છે કે ભાઈ અમે જો ટ્રાફિક સમસ્યાને અડચણરૂપ થશું તો અમે સ્વેચ્છાએ હટવા પણ તૈયાર છીએ.